હાય ફ્રેન્ડ્સ, આજે હું શેર કરીશ તમારી સાથે તુવેર ટોઠા બનાવવાની રેસીપી. તો અહીંયા આગળ તુવેરને મેં અહીંયા 5થી 6 કલાક પહેલાં લીધી હતી. તો આપણે સૂકી તુવેરમાંથી બનાવીએ છીએ, લીલી તુવેરમાંથી પણ બનાવી શકો છો તુવેર ટોઠા. હવે બધું પાણી આપણે કાઢી લઈશું. હવે આપણે એને બાફી દેવાના છે. તો અહીંયા કુકરમાં આપણે તુવેરને એડ કરી દઈશું બધી. હવે બાફવા માટે આપણે પાણી એડ કરીશું. તો અહીંયા 1.5 ગ્લાસ મેં પાણી એડ કર્યું છે. હવે થોડું મીઠું એડ કરી દઈશું, મિક્સ કરી લઈશું. મીઠું એડ કરવાથી ફટાફટ આપણા બોઇલ થઈ જાય છે. હવે કુકરનું ઢાંકણ વાસીને આપણે 3થી 4 વિસલ વગાડી લઈશું એને, પછી ચેક કરી લઈશું. હવે આપણે 4થી 5 વિસલ વાગી ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું એને. તો આપણી તુવેર સરસ બફાઈ ગઈ છે, જોઈ શકો છો એકદમ બફાઈ ગઈ છે. હવે આપણે તુવેર ટોઠા બનાવી લઈશું. આપણે તુવેર ટોઠા બનાવવા માટે એક કઢાઈમાં તેલ લઈ લઈશું. તો આગળ 3 પરી મેં તેલ લઉં છું, તો તેલ થોડુંક આગળ પડતું આપણે રાખીશું અંદર. હવે તેલને ગરમ થવા દઈશું. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે એની અંદર હવે રઈ એડ કરીશું. તો 1 ચમચી જેવી રઈ એડ કરું છું, 1 ચમચી જીરું એડ કરીશું. હવે બેઉને તતડવા દઈશું આપણે. હવે બધું તતડી ગયું છે, ચપટી હિંગ એડ કરીશું, 2 સૂકા લાલ મરચાં અને તમાલપત્ર એડ કરીશું. એની અંદર આપણે એક લીલું મરચું અને લસણ એડ કરીશું સૂકું, અને શેકી લઈશું પહેલાં આપણે એને. હવે અડધી ચમચી આદુ એડ કરીશું આપણે છીનેલું, એને બી શેકી લઈશું જોડે જોડે. હવે આ બધું આપણે શેકાઈ ગયું છે, તો હવે એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. એને આપણે સરસ શેકી લઈશું, પહેલાં મિક્સ કરી લઈશું હવે. અને હવે આપણે એને પહેલાં શેકી લઈશું થોડીક. હવે આપણી ડુંગળી શેકાઈ ગઈ છે, વચ્ચે વચ્ચે હલાવતા ગયા છે અને આપણી ડુંગળી શેકાઈ ગઈ છે. તો હવે આપણે લીલું લસણ એડ કરીશું એની અંદર. તો એ આગળ મેં 1 વાડકી લીલું લસણ લીધું છે અને લીલી ડુંગળી એડ કરીશું 2 વાડકી. આપણે શેકી લઈશું એને, સરસ એવું શેકાવા દઈશું. પહેલાં એને થોડી 2થી 3 મિનિટ સુધી શેકાવા દઈશું. 2થી 3 મિનિટ થઈ ગઈ છે અને બધું સરસ શેકાઈ ગયું છે. હવે આપણે રસો થીક થાય ને એના માટે આપણે ટામેટા 2 લીધા છે અને એને પીસીને એડ કર્યા છે આપણે. હવે મિક્સ કરી લઈશું અને કૂક થવા દઈશું થોડી વાર માટે. હવે આપણી ગ્રેવી સરસ શેકાઈ ગઈ છે. હવે આપણે એની અંદર મસાલા કરીશું. તો 1 ચમચી ધના જીરું પાવડર એડ કરીશું, 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. હવે એની અંદર લાલ મરચું એડ કરીશું, થોડી હળદર એડ કરીશું, કલર માટે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. હવે આપણે આ બધું શેકી લઈશું સરસ. હવે તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને શેકી લેવાનું છે સરસ એવું.
તીખાસ પ્રમાણે એડ કરવાની, તમે જેટલું તીખું ખાતા હોય એટલું એડ કરવાનું. હવે 2 મિનિટ સુધીને આપણે શેકાવા દઈશું એને. બધા મસાલા શેકાઈ ગયા છે અને તેલ પણ છૂટું પડી ગયું છે. જોઈ શકો છો તમે, આ રીતનું તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે તુવેરો એડ કરી દઈશું અંદર. એ પહેલાં આપણે અડધો ગ્લાસ પાણી એડ કરીશું. હવે મિક્સ કરીને તુવેર એડ કરી દઈશું આપણે. હવે મિક્સ કરી લઈશું આપણે. હજુ આપણને ઓછું લાગે છે, થોડું પાણી એડ કરીશું બીજું. તો બીજો અડધો ગ્લાસ એડ કરીએ છીએ. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને મિક્સ કરી લઈશું. હવે આપણે બધું મિક્સ કરી દીધું છે, તો 5થી 7 મિનિટ સુધીને આપણે એને ઉકળવા દઈશું ધીમા તાપે. હવે 5થી 7 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે જોઈ લઈશું. તો હવે મિક્સ કરી લઈશું. તો જોઈ શકો છો, સરસ આપણા તુવેર ટોઠા રેડી થઈ ગયા છે. હવે આપણે એના અંદર ધાણા એડ કરીશું. 3થી 4 ચમચી જેવા ધાણા એડ કર્યા છે મેં. હવે મિક્સ કરી લઈશું. હવે આપણા તુવેર ટોઠા રેડી થઈ ગયા છે. હવે આપણે સર્વ કરી લઈશું. હવે અહીંયા પ્લેટ લઈ લીધી છે, એમાં આપણે સર્વ કરી લઈશું. તો અહીંયા તુવેર ટોઠા લઈ લઈશું. હવે ઉપરથી આપણે લીલું લસણ એડ કરીશું, થોડુંક લીલા ધાણા એડ કરીશું, થોડી ઝીણી સેવ એડ કરીશું આપણે આ રીતે. અહીંયા આપણે બ્રેડ સાથે સર્વ કરીશું એને. થોડીક ડુંગળી એડ કરીશું આ રીતે. તો આપણા તુવેર ટોઠા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો, શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં અને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને અમારી રેસીપી કેવી લાગી.